રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે પાણાવારીમાં અને આપણા નવા vlog માં. એકવાર તો બધાને વિરેનના જન્મદિવસ વિશ કરવા માટે બધાનો આભાર, thank you. અને હવે આપણે પાણાવારીમાં ભાઈ એકલા જ આવી ગયા છે. વહેલો ઉઠી ગયો લગભગ 4:30-5 વાગ્યામાં, પણ એવા ટાણામાં કંઈ ખૂજતું નહોતું. અને પાથરો છે અહીંયા ઝીણો ઝીણો ને છે હાવ ધૂળવાળું ગારાવાળું. તો પાણાવારીમાં ભર કરવા છે, પાથરા હાવ બોચક્યું છે, કેમ કે આપણે જેટલી જેટલી જો આ કરાર ખોફ જેવી જમીન દેખાય ને એમાં બધામાં વલ જરાય હતો જ નહીં, એટલે પાથરા ઝીણા ઝીણા થયા છે. બે બે જણાના કરેલ છે, બે બે રપોલાના. માઇક નથી લઈ આવ્યો, કદાચ અવાજ અડાવરું જોઉં ને ત્યાં થોડોક ઓછો વધુ થાહે. અને ભર કરવામાં હવે છે ને મોડું થઈ ગયું છે. મોડું બીજું કંઈ નહીં, પણ બે દી થયા થોડોક ભૂર વધારે થઈ ગયો ને એટલે હુકવી કાંઈ કાંઈ નાખ્યું હે. કાલ સાંજે હું આવ્યો હતો તો આપણે ઓલું રેસું છેલ્લે ઉપાડ્યું ને એના પાથરા દી અહીંથી મેં આવ્યો હતો તો એ ફેરવવાનું મન થઈ ગયું, કેમ કે નીચેના પાન બટાવા માંડ્યા હતા, કેમ કે એમાં હતો વધારે ગારો, એટલે પાથરા ફેરવી ગયો હતો. હેઠા હેઠાના આપણે જે આડી આયરું રપોલા કર્યા હતા ને હેઠા મેળુના, એમાં થોડોક બાટ છે. તો હવે ફેરવવાનો ટાઈમ નથી, ફટાફટ ભર કરવા હે. તો આપણે જો આ છેલ્લી કટકીમાં ચાલુ કરી દઉં. આ હે ટૂંકમાં એક વીઘો એક પૂરી નથી, અડધા વીઘા ઉપર ને એટલી છે. અને આ કંઈક 2 2.25 વીઘા 2.5 વીઘા આસપાસ છે ને ઓલું 6-7 વીઘા જેવું ઉપલો ભાગ છે. તો હાલો હવે બીજા તો કંઈ આવે પણ મારે ભરની શરૂઆત કરી દઉં એટલે વેલેરો ફન ફાટે, કેમ કે આમાં બધામાં ધૂળ બહુ લીધી છે અને પાથરા છે ઝીણકા, એટલે બહુ વેગે નહીં થાય. અને આજે મજૂર એકેય આવવાનું નથી, ઘર મેળે જ જે થાય નહીં કરવાનું છે. તો આ બે કટકાના તો ફરજિયાત છે અને ઉપલા ભાગમાં અડધે સુધી થઈ જાય તો વધારે સારું. બાકી જોઈ બપોર પછી થોડુંક ખરે છે વધારે. કાલે ભૂર પવન હતો સવારેથી છે એટલે લગભગ સાંજ સુધી, એટલે હાવ લીલે લીલું હતું ને એને હૂકવી નાખ્યું હે. એટલે આપણે શરૂઆત ભરની ફટાફટ કરવાની જરૂર હતી. અને કાલે મેળાવે તો માંડવીમાં વાઢ નાખવાનો એ વિચાર છે, એટલે જો આજે ભરું થઈ જાય ને તો કાલે માંડવીનો વાઢ ચાલુ કરી. તો અટાણે હું શરૂઆત કરી દઉં, એકલો જ છું એટલે વિડીયો તો હવે કંઈ બને ને હું થાય. સુરભી હુતી એટલે હું ફોન લઈને આવતો રહ્યો ભેગો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો કાલ મારો બર્થડે હતો, જેને મને હેપી બર્થડે કીધું એ બધાને thank you.
જય મમ્માઈમાં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ મેં કીધું પેલા કુળદેવીનું નામ લઈ લઈને.
તો જો હવાર હવારમાં ઉઠીને પછી જરીક વાર બધા આડાવડા થયા, થોડું ઘણું કામ કરવા લાગ્યું. અને અત્યારે તો ભાઈને જવાનું હોય સ્કૂલે, તે ઈ જાય છે મિતુલ કાકા ભેગો. અને અમે બે આજ તું સીતાફળ તોડવાનું તે જો.
હા, મસ્ત થઈ ગયું.
જો ભાઈ, હા, મસ્ત મજાને ધોઈ નાખ્યા મેં.
હા, એટલે હવે વડા વડા ઉતરી ગયા ને બધા?
ના રે ના, હજી એ પણ ઊંચા હે, ભૂગાતા નથી.
જણું આવે ને તો કહેવાય,
ઘણા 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 ઉતરી ગયા.
જણ આવે ને તો કહી દેવાય કામી.
હા,
અમારે દલો ભાઈ શીખામણ જ દેતો હોય કે.
થેલીમાં ભરીને મૂક દે એટલે પાકવા માંડીએ કા.
હા, અમે બે આજ મેં કીધું હવે કઈ કામ નથી તે સીતાફળ તો તોડ લઈ. ઝીણકા ઝીણકા હતા એ રાખ્યા હે. આપણે જીયનભાઈ આવે ને તો એ કામ આવે ને. આમાંથી એમ તો હજી અડધા નહીં પાકે, એ તઈ પછી પાકીએ.
હજી તો વાય વારી સીતાફળી છે ને, ત્યાં અવડા અવડા હતા, તોડી ગયો મજૂર.
હે હે, અરે હવે નહીં ભાઈ,
ખબર નહીં હવે તો હે હજી તા જોજો.
જા હું આમાં ઝુંડે જોવા.
જતા મસર કઈડા કપારમાં, કેવડો મોટો હરફ.
હાલો ભાઈ, તો હમણાં જો અહીંથી હરફ નીકળ્યો તો
સીતાફળ ધોતા હતા તો હરફ દેખાણો સીધો.
હરફ દેખાણો. એ મારી મમ્મી કહે કે ઊભી થઈ જાય, ઊભી થઈ જાય. આ બાજુ અહીં સુધી આવી ગયો તો પછી પાછો આમ મળી ગયો. તો અમે સીતાફળ ધોઈ લીધા હે અને હવે મારે ને જલાનભાઈને જમવું હે. બાકી બધા તો પાણવાની હે, તો એ તો હજી કંઈ આવે ને હું ખબર, બાકી એનું કંઈ નક્કી ના હોય ને. એટલે મારે ને જલાનભાઈને જમી લેવું હે. તો પહેલાં હું બાપુને જમવાનું દઈ આવું, પછી હું ચલો અમે આવીને ખાઈ લઈને. ભાઈ ગયો હે, એની એક્ઝામ હે, આજ ઇંગ્લિશનું પેપર હે, તો એ વયો ગયો હે ને. હાલો ભાઈ, તો આ બાજુ જો આપણે શાક, રોટલો, છાશ, મીઠું, મરચાં અને એ મસ્તીનું કચુંબર ડન ડના ડન રેડી હે ને. મને તો બહુ ભૂખ લાગી હે, તમારે કોઈને ખાવું હોય તો આવી જજો. હાલો, હું તો ખાઈ લઉં હાવની પહેલાં. અને હજી અમારા ઘરના કોઈ આવ્યા નથી પાણાવારીથી. એટલા બધા મહેનત કરે છે, આજ ભર કરવામાં મશગુલ થઈ ગયા છે બધા. ઘરે રહ્યા હા હું જલો બે, કેમ કે ભાઈ તો વયો ગયો હે એક્ઝામ દેવા. હું, મમ્મી ને જલો આમ ત્રણ હઈને હવે આવ્યા. જો રાજુ કાકા આવ્યા, સોનલ માસી આવ્યા, એ લોકો આવી ગયા છે બહાર બધા. 12:45 વાગ્યા છે તો અહીંયા આવ્યા છે. તો બધા હાલો જમી લઈએ અને આપણે જરીક વાર આરામ ફરમાવીએ. હેઠા ઉતરો હવે, હાલો નીચે નીચે, ઉપર નહીં.
યાર તો આરામ કરવા દે.
જાઓ જાઓ જાઓ, તમારો રૂમ ખાલી જ છે, જવા જ હાલો. જો આવી ગયા હે બધા પાણાવારીથી.
હા હો, આવી ગઈ બેન. તને કેમ છે બેન?
મને મજા હે.
સારું? હા,
હા હા, સારું છે.
ભાઈ માઇક છોટા લઈ જી, થોડો ઘણો અવાજ કંઈક સારો આવે તો નથી. માઇકમાં બહુ મજા નથી આવતી, નકર હેવીમાં હેવી બોયાના માઇક લીધા ને પણ નથી જમાવટ. હવે જરાક ખાવા જેટલી થોબડી ધોઈ નાખી, વધારે જ નથી ધોઈ.
ઉપર ઉપર હાવ કડરાટી બોલી ગઈ, પાણાવારી ભર કરતા હતા અને હેઠે બાઠ હે. ઘડીક વાર પાથરા ફેરવાનો પ્લાન કર્યો, ઘડીક પાથરા ફેરવાઈએ, પછી એક કટકીને ફેરવી લીધા ને વરી એમ થયું કે આગળનું વધારે સુકાઈ જાય હાથમાં નહીં આવે. એક તો ઝાડવાનો વિકાસ નથી, એવડા એવડા બોચકા હે અને ધૂળના પોડા પોડાને વાત ના પૂછો. એટલે પાથરો હલરમાં બહુ આવીએ નહીં હાથમાં, આમ ફાટુથી ભરીને દઈને એવી હાલત થાય અને હાવ નકરી ધૂળ જ થાય. એટલે ભર કરવામાં મજા નથી આવતી ને ભર કરી લેવું ને તો હલરમાં મજા નહીં આવે, એવું હાલત થઈ જવાની હે પાણાવારીની. અને ભેહાણ બહુ થાય ટૂંકમાં. એ થાય બપોર પછી અહીંયા માંડવીની હેઠે મેળું ને એ ધહવાની તૈયારી કરવી. કાલે 7-8 માણસો આવીએ, માંડવી ભેગી કરી. હવે ભરું ઘડીક કદાચ કરી લે હું કાલ પહેલાં ને પછી માંડવી ઉપાડીએ. એટલે જોઈએ હાલો કાલની વાત કાલ, આજનું કામ કરી થોબડી જરાક ખાવા પૂરતી ધોઈ અને જલાભાઈ ખાઈ લઈ ક્યાં જલા.
ખાઈ લ્યો તાતા તો મસ્ત મજાનો હુઈ જાવ.
હા જો આમ બા હેલા હવે પાથરા ઉપાડી ઉપાડીને જો જો.
હા
તમે ભણો ને ગણો ને તે ધંધો ઓછો કરવો પડે મારે.
એનો ઓલો પાડો તો આવવાનો જ.
હા, ઈ તો હે.
તો ફેર જ પડે ને. અમે તો આવ્યા તેથી નામનો ધંધા જ કરી.
હા
આવડા આવડા હતા ને, હા, ઝીણકા ઝીણકા.
હા.
તે દી માંડવી ઉપાડવા જતા ને મારા મા ભેગી જતી.
હમ.
પછી ઓલા ચીકણી બહુ જીગા કરાવવા.
ન્યાય ફરેરા ચડાવતા ખબર.
ચીકણી બહુ જીગા તે આમ પછી રૂંગા આવી જતા.
ઓહો.
ઝીણકા ઝીણકા હતા ને ઉપાડવાનું ચાલુ થઈ ગયા હતા.
હા.
ને ઓલી શીકણી માંડવી ઓલા ઢેફા હા, પછી રૂંગા આવી જતા. ઈ પેલાનો બધો જમાનાની વાત કરી ને તે દી આમનો ધંધો જ કર્યો.
હમ.
આમને ભગવાનને કઈ નહેરમાં રહેવા દેજો, ધંધેથી મરી નહીં જાય, બરોબર ને?
હા, બરાબર.
બિલાડા બેન, સોંઠ ખાવો?
ને તમારા ભાગમાં ભણતર છે તે તમારે ઈ કામ કરવાનું,
સોંઠ ખાવો કે નાખી બે?
હા,
ઈ વહેમી છે. સમજી? આમાં તો ઓછું થાય તો ઓછું કરી, બીજું શું કરવું? જી હાલો ખાઈ લઈ.
ચાલો જમી લ્યો. હા, તો વાગી ગયા હે 5માં 1-2 મિનિટની વાર રહી ને અમારા ઘરે આવ્યા હે મહેમાન, તો બધા બેઠા હે અહીંયા. અને બાકી તો આપણે ખેતીનું કામ તો ચાલુ જ છે. અને હું મમ્મી જલો અમે એટલે ઘરે આવીને બા હમણાં આવ્યા હે, મહેમાન આવ્યા હે એટલે. અને થોડીક ટૂંકમાં પૂરી વધી હતી ને પાણી હતું, તો અમે થોડોક મસાલો બનાવ્યો હોય ને અત્યારે વળી પાછી મારા જલા વિરેન જેટલી પાણીપુરી બનાવી એ આવે એટલે થોડોક નાસ્તો કરી લઈએ બીજું. હા ભાઈ, આ તો સવારનો એમને એમ કહે હતી, પછી મેં કીધું હાલો આજે રૂંધે બનાવી જ નાખી.
હા.
તો હમણાં બસ ભાઈ આવે તો જરાક વાર નાસ્તો કરી લઈને ચા બનાવી ને તારા બધા દહીં ને હવે આવીને રસોડામાં આવીને ડાયરેક્ટ ટસકા મારવાના કા.
હા, ચા બનાવીને એટલે પીવાનું મન થઈ જ જાય.
ચુસ્કી મારે હે, ચુસ્કી હે.
ઓ ચુસ્કી મારે.
નગર બે ટાઈમ ત્રણ ટાઈમ, એક સવારે 10 વાગે ને 4 વાગે પીવું, પણ આમ બનાવીએ એટલે પીવાનું મન થઈ જાય.
હાલો, સેકન્ડ વાર પણ પાણીપુરી ખાવી હોય તો.
જો ભાઈ, આ મસ્ત ની ટબા ટબા હે હાવ.
હાલો, અમે એન્જોય કરી પાણીપુરી. હાલો.
તો ભાઈ આપણે 128 વાવણામાં વાવેલી માંડવીમાં શ્રી ગણેશ કરી દીધા છે. વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ, અમારા રાજુભાઈ આ વખતે છે ને ભૂકા કાઢી નાખવાનો છે. રાજુભાઈ હાથમાં નથી રહેવાનો.
ઘેરે ઘેરે હે, અમુક ઘેરામાં નથી એટલા બધા.
હા, ક્યાંક છે ને ક્યાંક કઈ નથી ભાઈ.
હા, એટલે અમુક ઘેરામાં છે એમ, અમુક અને અમુક કરારમાં ઓછા છે અમુક જગ્યાએ.
હા હા હા, જો આવી આ છોડિયું જમીન છે ને, વાવણું થોડું આપણું.
એમાં તો આસોડિયામાં તો બધેમાં છે નાનું.
હા, આ છોડી જમીન છે ને કે તવા પડી જાય વેલા વેલા, એમાં ટૂંકમાં ડેડવો દેખાય છે.
હમ
બાકી આપણી માંડવી એકંદર વધારે ઘાટી થઈ ગઈ છે. જ્યાં કરાર જમીનમાં ઘાટી છે ને એમાં બહુ માલ નહીં નીકળે.
હમ
આ છોડ જેટલી જમીન છે ને તવા તવા, એમાં બધામાં ડેડવો સારો નીકળીએ.
હમ.
અને હવે પાકી ગઈ છે, ઘેરો કાચો એ છે, પણ હવે એના વાહે જો વાટ જોઈ ને તો આમાં ડેડવો ખરે બહુ. આ 128 છે ને ખરવામાં પેલો નંબર લે ભાઈ. આપણે જે આ ભરું કરી લીધા છે ને ખડખડના જે ઓલા 5-6 વીઘાની આગતરી માંડવી, એમાં જ લગભગ ડેડવા બધા ખરી ગયા છે. એટલે આને થોડુંક આપણે વહેલું ચાલુ કર્યું છે. કોક ડેડવો કાચો છે, પણ હવે હજી થતી હોય થાય, પાંદ ખરી ગયા ને એટલે હવે છે એ બહુ ભૈરે એવી આહાર નથી. ફટાફટ એકવાર આમાં વાઢ નાખવો છે આપણે. તો આજે થોડીક હાયરું થોડાક રપોલા પાણી લઈ અને કાલે સવારમાં પાણાવારીના ભર કરવા જવું હે. મજૂરનું કદાચ 4, 5, 6 જણાનું સેટિંગ થાય એવું લાગે છે. બાકી કાલ આવે ત્યાં સાચું, કેમ કે માણસોનું કંઈ નક્કી જ ના હોય, ક્યાંય મશીનો હાલતા હોય થ્રેસરું તો અડાવરું એમાં ટૂંકમાં જવાના ઓર્ડર લેવાઈ જાય તો બે ઓછા આવે ના એ આવે, આમાં તો કંઈ નક્કી ના હોય. તો આ ટાઈપની કંઈક આપણી 128 માંડવી છે. આ જમીન આછી છે એટલે ટૂંકમાં ફોરી પડે છે, જો આમ માથે જ પડી છે.
અરે એ તો બધું લગભગ ફોરું જ પડશે.
ના, ઓલી બાજુ ગાંગડ પકડીએ થોડીક, હું મૂકી દે છે ખેરવામાં, પણ પકડીએ.
ના રે ના. હા, ખેરવા મૂકી દે.
અને ભાઈ ઘાટી એટલે હદની બાર ઘાટી છે. જો આ બધું હાવ એક જ જગ્યાએ ઉઈ ગયું હોય ને એ ટાઈપની ઘાટી છે. તો એમાં છોડવાનો હિસાબ કરો ને તો ડેડવા નથી. જો એક ઝાડવાનો હિસાબ કરો તો ડેડવા ના હોય, પણ આમ હામટું ભેગું થાય ને એટલે કંઈક ડેડવો દેખાય છે.
હમ.
આમાંથી કોક કોક તૂટલ છે, પણ હવે બહુ પાયડું નથી કાપવ્યું આપણે. હાલો તો ધીરે ધીરે અમારે હરાયો નાખ્યો હે. હરાયો મતલબ કે અહીંયાથી લઈ વળી થોડીક હાયરું મૂકીને ઓલી બાજુથી આમ લેતા આવી અને વચમાં જે હાયરું રહેતી હોય ને આવી રીતના ઘૂમરે હાંકતા હોય એને કહેવાય હરાયો. અને હરાયો હોય એને ગઈઢા કહેતા હોય કે રાત નહીં રહેવા દેવાનો અધૂરો. એટલે ટૂંકમાં જો હવે વચમાં એટલી હાયરું, ઓલી બાજુ પાડલ આ બાજુ પાડલ, વચમાં એટલી હાયરું છે ને એ પાડીને જ ટૂંકમાં તમારે હાંજે બંધ કરવાનું, હરાયો અધૂરો રખાય નહીં. એટલે આપણે ફરજિયાત એટલા રપોલા પાડવા જ જોહે.
હમ હમ.
તો હાલો હવે દિવસ છે ને થોડો હે, વેહ છે જાજા, એટલે અમે કરીએ અમારું કામ કમલેશભાઈની ભાષામાં, રાત થોડી ને વેહ જાજો, વડામાં એમ કહેતા ને આપણા.
લે. હમ. હા
હા, કમલેશભાઈની એવા અખ્યાન કરતા હોય એટલે કમલેશભાઈની ભાષામાં આપણે કહી શકીએ કે રાત થોડી અને વેહ છે જાજા. તો આપણી 128 નંબર મેં કીધું ને એની વારે આછી આછી જમીન જો આપણે ઓલા ગુંદાથી આ બાજુ, ગુંદાથી આમ ઓયડી કોરાનો એ આખો ખાંચો, બસ એટલામાં ફાલ નામી રહે. અને પછી નદી સુધી આમ જતા જાય વેરા વેર ઘેરે ઘર કે ઓછો ને ઘેરે ઘર કે હારો એવો ફાલ હે. જે આપણા નસીબમાં હતું એ થઈ ગયું છે. વધારે વાત ના કરતા હાલો કરી દઈએ આપણે ચાલુ કઈઢું બુઈઢું સોનાલિકા ટ્રેક્ટર બચાડું અવસ્થા પકડી ગયું.
હા.
હવે જો આ બોનટના પતરા માંડ્યા હે હળવા, કેમ કે અમે જરાય આનું ધ્યાન નથી દીધું. કોઈ દી છાંયે કે એક ધારી રાખવું હમ લીધું તે દીનું.
હવે ઉંમર થઈ, ઉંમર થઈ.
હા, ઉંમર થઈ ગઈ. 2012માં લીધું હતું આપણે.
હમ.
હવે અહીંયા છે લખલ, પણ ડીઝલ વાળું ભર્યું હે. મેં ટાંકી ફૂલ કરીને ચલી ગઈ હતી ટાંકી, એ બધું રહકી ગયું હે. કઈ વાંધો નહીં. હાલો, એન્જિન બાબતમાં હજી એક દોરાવારનો પ્રશ્ન નથી, મસ્ત હાલે હે. પણ હવે જે આ બોનટ, આ પંખા એકવાર બદલાવી નાખ્યા છે, એમાંય તો એ જો દાઢામાં કટ ચાલુ થઈ ગયો. વરસ ખાલી બે જ થયા પંખા નાખ્યા ને એને કંપનીના જ છે, સ્પેશિયલ મંગાવ્યા હતા. 13,000 પડ્યા ખાલી બે પંખાના. બોનટે મંગાવતા હતા ને વળી આરહ કરી નાખ્યો કે એ બે વર હાલી જાય હતા. તો હવે હાવ માંડ્યું કટાવા. જોઈ ઉપરવાળાને જેવી મરજી, કંઈક સારી મોહિમું થઈ જાય તો એકાદ બે વર્ષમાં આપણે વળી બીજું ટ્રેક્ટર ગોત લેવું. તો વિરેનભાઈને આજે ઇંગ્લિશનું પેપર હતું, સારું ગયું હે. છેલ્લું પેપર જ હતું ને. તો ભાઈ વિરેનભાઈ આગળ માઇક નથી, એનો અવાજ નહીં આવે. આજે છેલ્લું પેપર હતું, પૂરું થઈ ગયું અને વેકેશન તો 16 તારીખે,
કદાચ
હજી એ ફાઇનલ નથી થયું.
ના ના, 16 તારીખે ફાઈનલ થાય.
હા, વિરેન તો કેદી નો કહે હે, પણ ટૂંકમાં સાહેબ એને કહે નહીં ત્યાં સુધી પોતે ફાઇનલ ના કહી શકે.
ના ના, 16 તારીખનું મને ખબર છે.
હા, 16 તારીખે કદાચ.
આવડા છોકરાઓને પછી કહી દે તો એ પછી ઉપડી ઉપડીને ખસડે. મને હે ને ખબર તો છે એમ 16 તારીખ.
તને હવે ને તો વિરેન નહીં મતલબ ખબર હે તો એમ કે ને કેદી નો કહે કે પરીક્ષા પૂરી થઈ જાય પણ ભણવા જવાનું, વેકેશન 16 તારીખ આસપાસ પડીએ, એમ તો કેદી નો કહે.
હા, 16 તારીખ હતી.
તો આપણે જે ઓલો બગીચો કર્યો છે ને હનુમાન દાદા મંદિરની બાજુમાં બે સાઈડ ફરતી બાજુ, ત્યાં લગભગ બોરવેલ હાલે છે, સરકારી બોર.
હાવ પાસે ચાલે હે પાછળ.
એવું હોય? હા, તો ભાઈ ન્યા જ.
એટલે ટપક મૂક્યું બધે.
હા, ઝાડવા એ બગીચો મસ્ત, ઝાડવા બધા ઉજરી ગયા હે અને ટપક ને બધી ટપક સિંચાઈ જ એમાં કરવાની છે, એટલે બધી જગ્યાએ નળિયું પાથરી દીધી છે અને હવે બોર કરે છે આજ. તો જોઈ હનુમાન દાદાનો ને ભોળાનાથના આશીર્વાદ રીએ ને નિયારમાં પાણી થાય, ઝાડવા લીલા રહી જાય, મંદિરમાં એ બાબતથી પાણી આવે, બસ એવી આપણી ભગવાનને પ્રાર્થના. કોરો ના જાય. પછી ભવિષ્યમાં આપણે નેહડામાં કોક દી કરી તો ટૂંકમાં ન્યા પાણી થાય તો ખબર પડે ને કે અહીંયા છે એરિયામાં પાણી, તો આપણે કરવા થાય. તો હાલો હવે અમે કરી દઈએ ચાલુ ને જોઈ લ્યો અમારે જલાભાઈના ધંધા.
ઓલો જટાયુ, હા જટાયુ, એને બ્રેક નથી પાછું કઈ બહુ જાવ.
સાયકલની હા વણી કાઢી લીધી ભાઈ અમારે જલા.
આગલી બ્રેક ને પંખો ને બધું નહીં.
એ ઇમેજ હોય હે ને.
બધું એને જ સાચો ડ્રાઈવર કહેવાય કાં જલા?
હા હા, બ્રેક હોવી ના જોઈએ ટૂંકમાં.
હા, બ્રેક હોય ને હાકી લે એ તો ડ્રાઈવરે કહેવાનો કહેવાય.
એને ડ્રાઈવર ના કહેવાય.
હા, પણ ના જ કહેવાય ને.
વીરુ હા.
વિરેનની સાયકલમાં નથી બ્રેક બ્રેક કઈ, 2 વર્ષ થઈ ગયા.
ના, હું તો રોગો કહું, પંખોય ના હોવો જોઈએ.
પંખોય કાઢી નાખ્યો કા? પંખોય નથી.
તે છતાં આમ ના હોય ને તમે કાબુમાં હાકી શકો ને ફૂલ, એને પછી કઈ વાંધો ના આવે કોઈ દી.
હા, એને ડ્રાઈવર કહેવાય. હા,
આપણે આમાં બ્રેક બ્રેક જ ના હોય. હવા ભરવાનું.
હવા ભરવાનું છે આ કોઈઠું આમ તા ટાયર હે ઓલા લેધર જેમાં કહેવાય ને ઈ ટ્યુબ વગરના, પણ અમારા ભાઈને એવા બધા શોખ એમ કે આમાં હવા ભરવી કેવી રીતના ને એના નળા ક્યાંકથી જડી જાય ને અમારે ટ્યુબ કાપલ હોય એને ગોતીને બાંધીએ કે ભાઈ.
છે. પેલા પડી જોજે, પડી તું રૂલ ફરે છે.
હા, હાલો તો ભાઈ હવે વાતું સાપોડા નથી મારવા. અમારે વિરેનભાઈ જો અમે ટ્રેક્ટર રાખીને જરાક બતાવે ને અમે કરી દઈએ ચાલુ. હરાયો અધૂરો નથી રાખવો, મેળાવે ને તો જાજા પાડવાય નથી, કેમ કે થોડાક માણસો આવવા નતા ને એમાં થોડાકનું થયું આરો, એટલે કહું હું કે કાલે આવે ને તઈ સાચું કે એટલા માણસો આવ્યા. હાલો તો અમે કરી દઈએ ચાલુ.
હાલો ભાઈ, તો અત્યારે આપણે નારિયેલને વધારે લીધું હોય ને ધૂપ દીવાય મેં કરી નાખાય, બાકી એવું પડી ગઈ હાંજ. તો વિડીયો ક્યાંથી ચોખ્ખો આવી ગયો તો હું જ વિડીયોનો એન્ડ કરી દઉં. મળશું આપણે કાલના એક નવા vlog સાથે. શ્રી કૃષ્ણ, રાધે રાધે.